વિદ્યાર્થીઓને માર મારવાનો મામલો આવ્યો છે, તમે પોલીસ સ્ટેશન પહોંચ્યા છો, શું કહેવા માગો?
આ જે મામલો છે વિદ્યાર્થીઓનો, બહુ શરમનાક ઘટના કહેવાય. અત્યારે જુઓ, આ ભવિષ્ય જે આપણા ગુજરાતનું જે ભાવિ ભવિષ્ય છે, એ ભવિષ્યને અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે ગવર્મેન્ટના અધિકારીઓ એમને રોકી રહ્યા છે આગળ વધતા. અત્યારે ગુંડાગીરી વધી ગઈ છે. ગુંડાગીરી એટલી બધી હદ પાર થઈ ગઈ છે કે વિદ્યાર્થીઓ સલામતી રીતે એમનું શિક્ષણ સુધી પણ નથી પહોંચી શકતા. ઘરના આંગણેથી બેસે છે તો રસ્તામાં કંઈક ને કંઈક ઘટિત ઘટનાઓ બને છે. અત્યારે શિક્ષકોનો જીવ જોખમે છે તો વિદ્યાર્થીઓનો જીવ પણ જોખમે છે. જ્યાં જુઓ ત્યાં ઘટિત ઘટનાઓ બની રહી છે. અત્યારે વિદ્યાર્થીઓ જ્યારે એક સલામતીનું સ્થળ કહેવાય છે અને સલામતીના નામે એક બસનું નામ આપવામાં આવે છે, ત્યારે એ બસની અંદર જ્યારે વિદ્યાર્થીઓ સલામતી કરી રહ્યા હતા અને એ વિદ્યાર્થીઓને જુઓ, આપ જોઈ શકો છો, ટી શર્ટ ફાડી નાખી છે, બટન તોડી નાખ્યા છે, લાતો મારે છે. તો હું તો સરકારને એટલી જ અપીલ અને વિનંતી કરું છું કે દરેક કંડક્ટર, બસના ડ્રાઈવરો, એમના તમામના જ્યારે બસની અંદર બેસે છે ત્યારે તમામનું પહેલાં તો એમનું પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવે કે એ લોકો પીને તો નથી ગાડી ડ્રાઈવ કરી રહ્યા ને, કંઈ દારૂનું વ્યસન પણ અત્યારે બહુ જોવા મળે છે, તો એમને કંઈ એ રીતે તો નથી કરી રહ્યા ને, તો એની પણ તપાસ કરવામાં આવે અને કાયદાકીય રીતે આ જે વિદ્યાર્થીઓ ઉપર હુમલો કરવામાં આવે છે એને ખરાબમાં ખરાબ શબ્દોમાં વખોડીએ છીએ અને સાથે એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે એમની સાથે છીએ.